Okay, first of all આપણી ચેનલના સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને જેને જેને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ખાલી પાંત્રીસ દિવસની અંદર જ સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, જે મારી માટે એક બહુ જ મોટી વાત છે. I mean, મેં અત્યાર સુધી મારા જિંદગીની અંદર ટોટલ છ સાત જેવી યુટ્યુબ ચેનલ અલગ અલગ વિષય ઉપર મેં પાછલા આઠ વર્ષોની અંદર બનાવી છે. Gaming channel, how to download movie channel, WhatsApp status channel, P U B G updates tutorial and how to unlock skin channel અને movie reviews, movie recommendation channel, anime review, anime recommendation channel. અને લગભગ હું પાછલા આઠ વર્ષથી ઘણા બધા અલગ અલગ જોનરાની અંદર યુટ્યુબ ચેનલ બનાવીને એને ગ્રો કરવાની ટ્રાય કરી ચૂક્યો છું and I am kind of trying to break into YouTube as a YouTuber from past eight years. અને મેં ઘણી બધી અલગ અલગ ચેનલ અલગ અલગ વિષય ઉપર હું પહેલાં બનાવી ચૂક્યો છું, પણ એક પણ ચેનલમાં મારે અત્યાર સુધી હજાર સબસ્ક્રાઈબર કે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ છે જે એ પૂરો નથી થયો. એક ચેનલ એવી હતી જેમાં મારે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હતા, પણ એ પણ એક ચીટિંગના કારણે. પણ આ ચેનલ મને એવું લાગે છે કે મારી જિંદગીની સૌથી પહેલી એવી યુટ્યુબ ચેનલ છે જેમાં હું એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો જે વોચ ટાઈમ છે એ પણ પૂરો કરી શકીશ, because this channel is growing really fast. તો એ બધા લોકો જે વિડીયોઝને લાઇક કરે છે, કોમેન્ટ કરે છે, ચેનલને જેમણે સબસ્ક્રાઈબ કરી છે, તો એ બધા લોકોને હું કહેવા માંગીશ કે thank you, thank you so much. I really really appreciate it. અને હું પૂરેપૂરી કોશિશ કરીશ કે તમારી માટે બેસ્ટ ક્વોલિટી પોસિબલ વિડીયોઝ બનાવું. અને મારી વિડીયોઝ થોડુંક લેટ આવવાનું કારણ એ છે કે મારા આજુબાજુના શહેરમાં કોઈ પણ થિયેટર નથી. હું લિટરલી સિત્તેર કિલોમીટર દૂર સ્પેસિફિકલી આ ફિલ્મને જોવા માટે જઉં છું અને પછી જ્યારે ઘરે આવું એટલે રાત પડી જાય છે અને પછી રાતે જ થાકી ગયો હોય છું, એટલે પછી કંઈક કામ કરવાની ઈચ્છા નથી થતી. એવું થાય છે કે સવારમાં કરી લઈશ અને હું બેસિકલી એવું જ કરું છું. અને બીજું એ કે હું ફૂલ ટ્રાય કરું છું કે મારાથી બેસ્ટ ક્વોલિટી પોસિબલ જે વિડીયો બને એ હું બનાવું અને પછી હું અપલોડ કરું. એવું નહીં કે ચલો ભાઈ ફિલ્મ જોઈ લીધી, કેમેરો ચાલુ કર્યો અને રેકોર્ડ કરવાનું ચાલુ કરી દીધું, બોલવાનું ચાલુ કરી દીધું અને વિડીયો બની ગયો, એ રીતે નહીં. હું પ્રોપરલી એક રિવ્યૂ પહેલાં એક એક સ્ક્રિપ્ટ ફોર્મમાં લખું છું અને પછી હું આ વિડીયો બનાવું છું અને એમાં અને એમાં મારે ટાઈમ લાગે છે. હું કોશિશ કરું છું કે હું બેસ્ટ ક્વોલિટી પોસિબલ વિડીયો તમને બનાવીને આપું અને એટલા માટે મારે થોડુંક મોડું થઈ જાય છે આ ફિલ્મના રિવ્યૂ અપલોડ કરવામાં, તો આઈ એમ સોરી. અને છતાં પણ મને મારા વિડીયોઝ ઉપર પાંચસો પાંચસો હજાર હજાર વ્યૂઝ મળી રહ્યા છે, જે મારી માટે એક બહુ જ મોટી વાત છે. તો જે પણ લોકો મારી ચેનલને જોઈ રહ્યા છે, જે પણ મારા વિડીયોઝને વારે ઘડીએ જોવા આવી રહ્યા છે, જે પણ મારા વિડીયો પસંદ કરી રહ્યા છે, thank you so much. Even if you haven't subscribed yet, that's fine. You don't have to, you just watch my videos, that's big deal for me. તમારે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની પણ જરૂર નથી, તમે ફક્ત મારા વિડીયો જોશો તો પણ મારી માટે બહુ મોટી વાત છે. I mean I understand, હું પણ ઘણા બધા લોકોને જોઉં છું જેમના કામ મને પસંદ પણ આવે છે, જેમનું કામ મને પસંદ પણ આવે છે પણ હું એમની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતો, તો I can totally understand if you don't want subscribe me and just watch my video. તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી પણ છતાં પણ મારા વિડીયો જોવા માટે આવો છો તો પણ તમારો ખૂબ ખૂબ આભાર, and I really really appreciate it that you are watching my videos, કારણ કે મારે પણ પરાણે કોઈને મારી ચેનલ જે છે એ સબસ્ક્રાઇબ નથી કરાવી. લોકો બસ મારા વિડીયોઝ જોવે એ જ મારી માટે બહુ મોટી વાત છે. Respect to the people who has subscribe my channel and respect to the people who hasn't subscribe my channel but still appreciates my work. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.